નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે આપણે જ્યુસ ઉનાળાની સિઝનમાં જ્યુસ બનાવીને પીતા હોઈએ છીએ, પણ આપણે આજે હેલ્ધી અને ટેસ્ટી અને વેટ લોસ કરે તેવો કાકડીનો જ્યુસ બનાવતા શીખીશું. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ વેટ લોસ કરે એવો ને હેલ્ધી એવો કાકડીનો જ્યુસ.
ઉનાળાની ગરમીમાં ઠંડક આપતું કાકડીનું જ્યુસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની કાકડી લીધી છે, 1 કપ પાણી લીધું છે, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, 1 ઇંચ આદુના ટુકડાના મીડિયમ ટુકડા કરીને લીધા છે અને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને વેટ લોસ માટે ઉપયોગી એવો કાકડીનો જ્યુસ. હવે આપણે કાકડીનો જ્યુસ બનાવવા માટે અહીંયા જે મેં કાકડી લીધી છે તેનો આવી રીતે પાછળનો ભાગ કાઢી અને આપણે એની છોલણીયા વડે છાલ કીટ કાઢી લેવાની છે. તો આપણે બંને કાકડીની આવી રીતે છાલ નીકાળી લઈશું. અહીંયા મેં બંને કાકડીની છાલ નીકાળી લીધી છે. તો હવે આવી રીતે આપણે કાકડીના ચપ્પા વડે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપણે આવી રીતે બંને કાકડીના ટુકડા કરી લેશું. અહીંયા મેં કાકડીને સમારી લીધી છે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. હવે આપણે કાકડીનો જ્યુસ બનાવવાનો છે. તો એના માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે અહીંયા કાકડી લીધી હતી સમારીને બાઉલની અંદર તે એડ કરી દઈશું અને અહીંયા જે આપણે આદુ એક ટુકડો આદુના ઝીણા ઝીણા ટુકડા કરીને લીધા હતા તે આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લઈશું. અહીંયા મેં કાકડી અને આદુને એકદમ મસ્ત રીતે ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે સંચળ પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને અહીંયા જે મેં શેકેલા જીરાનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને ફરીથી ક્રશ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુને મસ્ત રીતે ક્રશ કરી લીધી છે. તો હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. અહીંયા મેં બધી પેસ્ટને બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે જે પાણી લીધું હતું તે આપણે કાકડીના પેસ્ટની અંદર એડ કરી અને વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી લઈશું. એકદમ મસ્ત મિક્સ થઈ જાય પછી આપણે એને સર્વિંગ ગ્લાસમાં કાઢી અને સર્વ કરવાનું છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો અહીંયા આપણું જ્યુસ મસ્ત મિક્સ થઈ ગયું છે. જો તમને કાકડીનો પલ્પ પસંદ ના હોય તો તમે એને સ્ટેનર વડે સ્ટેન કરી અને પછી જે પાણી હોય તે પણ બનાવીને પીશો તો પણ ટેસ્ટી જ લાગે છે. અહીંયા પલ્પ રાખો તો તમારા હેલ્થ માટે બહુ સારો છે, એટલા માટે મેં પલ્પ સાથે જ જ્યુસ બનાવ્યું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ઝડપથી બનતું કાકડીનું જ્યુસ અહીંયા તૈયાર છે. આ જ્યુસ તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ જ્યુસ તમારે વેટ લોસ માટે બનાવીને પીશો તો પણ ઉપયોગી નીવડે છે. તો તમે પણ આ કાકડીનું જ્યુસ ઘરે એકવાર ટ્રાય કરજો અને તમારું કાકડીનું જ્યુસ કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.